મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. અંજાર નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ નિમિત્તે નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન કિંજલભાઈ બુદ્ધભટ્ટી અધ્યક્ષસ્થાને સ્વામીજીની પ્રતિમા મધ્યે શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંજાર શહેર ભાજપના મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોરઠિયા ડાડા એ સ્વામી વિવેકાનંદજીના જીવન ઉપર પ્રકાશ પાડી ભારતીય આધ્યાત્મિકતાની જ્યોતિ વિશ્વમાં ફેલાવી રાષ્ટ્રનું ગૌરવ વધાર્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌએ સ્વામીજીની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ કારોબારી ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયાએ કર્યા હતા. આજના આ કાર્યક્રમમાં નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, પૂર્વ પ્રમુખ શ્રીમતી લીલાવંતીબેન પ્રજાપતિ, શહેર ભાજપ મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોરઠિયા, શ્રી ડાયાલાલભાઈ મઢવી, શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, શ્રીમતી સોનલબેન મહેતા, શ્રી કાનજીભાઈ આહિર, સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના આચાર્ય શ્રી હરીશભાઈ દરજી, સૈનિક ઇન્સ્પેક્ટર શ્રી તેજલભાઈ એમ લોચાણી, શ્રી ગુંજનભાઈ પંડ્યા, વિવેકાનંદ વિદ્યાલયના શિક્ષક શ્રી જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.